હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે સવારના 9 અને નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને કામ પણ પતી ગયું છે. કચરા પોતાને થઈ ગયું છે, કપડાં મશીનમાં ધોવાય છે અને આજે તો અમારા લોકોને ખાવાનું છે. પવિત્રાના પપ્પાને જમવાનું નથી, એમને જવાનું છે બહાર જમવા માટે શ્રીમંતમાં એમને જમવા જવાનું છે આજે. તો હવે અમે જોઈએ છીએ શું બનાવીએ, પછી તમને લોકોને બતાવીએ. તો ચલો ગાઈસ, પછી મળું છું.
વાગી ગયા છે 1 અને અહીંયા જમવાનું બી રેડી થઈ ગયું છે. ભાઈ બેસી ગયો. શું બનાવ્યું છે આજ જમવામાં? ભાજી દેખાય છે, પરોઠા છે, શીરો છે અને અહીંયા બા બી બેસી ગયા છે. જો અહીંયા ભાઈ હવે જમી રહ્યો છે. કેવું બન્યું ભાઈ?
ખાધા પહેલા.
આ તો ખા જલ્દી. તમે ખાઓ બા. સારું જ. હવે બા જમવા પછી ખબર કેવું બન્યું.
જો ગાઈસ, અહીંયા પવિત્રા બનાવે છે એના માટે પાસ્તા. જો.
બની બી ગયા થોડા.
બની ગયા થોડા. કઈ કઈ વસ્તુ નાખી પવિત્રા અંદર?
જો પહેલા તો વઘાર કર્યો છે તમે કરતો હોય, પછી સોસ કેચઅપ નાખ્યો, soya sauce, pizza pasta sauce, હવે ચીઝ નાખીશ છેલ્લે.
ચીઝવાળા બનાવે છે એમ?
યસ.
અને જો અહીંયા રોટલા બનાવ્યા છે, ચા અને રોટલા કે ખાવા છે અને પપ્પાને કે, તો અમારા લોકો માટે ચા અને રોટલા બનાવ્યા છે. આજે થઈ ગયું છે બહુ મોડું, કારણ કે રીલ શૂટ કરતા હતા એટલે બહુ લેટ થઈ ગયું છે. તો પછી એના પપ્પા કે ચાલશે હવે આપણે ચા અને રોટલા બનાવી દો કે, અને પવી કે મારે પાસ્તા ખાવા છે નહીં. જો સરસ મસ્ત મજાનો કલર આવી ગયો છે પાસ્તામાં. તમારે લોકોને પવિત્રાના હાથના પાસ્તા ખાવા હોય તો આવી જાઓ. જો પવીબેન હવે અંદર એ લબક લબક કરીને ચીઝ અંદર જવા દેશે. <laughs> ચીઝના ચાહક પવીબેન તો નહીં?
યસ.
જો એ નાખી ચીઝ છે, પછી ચીઝ જેવા થઈ જશો ચીઝ ખાઈ ખાઈ.
ના થઈએ.
ના થો?
એવું મેરી હે.
જો. હવે મેલ્ટ થઈ જશે અંદર, ગરમ છે એટલે. ચલો ગાઈસ, તમારે લોકોને પણ પાસ્તા અને ચા અને રોટલો ખાવો હોય તો આવી જાઓ. અને જો કિચન ઉપર તો કેવું વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું છે અત્યારે, હજુ બધું સાફ કરવાનું છે એટલે. ચલો તો આપણે પછી એ બનાવી દઈએ ને પછી સાફ કરી દઈએ. ચલો પવીબેન. હેલો ગાઈસ, જો વાગ્યા રાતના 12 અને જો અત્યારે તો રસ્તો પણ સુમસાન થઈ ગયો છે. ઠંડી પડે છે એટલે પબ્લિક બધી હવે ઘરમાં હોય છે. ઘરાકી એમ તો બહાર ચાલુ જ હોય, જે બધા ઓફિશિયલ હોય બધા આવતા જતા હોય એટલે લેવાવાળા ચાલુ જ હોય છે. અને જો અમારા ગોલીભાઈ આજે પણ આવી ગયા છે દુકાને. આયા આજે?
શું હોય, ભૂખ લાગી.
તમને સારી ભૂખ લાગી જાય હતા.
રાત પડે ભૂખ લાગે, શું કરીએ હવે?
રાત પડે ને ભૂખ લાગે.
ચણા ખા, ચણા.
ચણા તો
ચણા ખા તો
ઘોડા જેવું છે.
તાકાત આવે. ચણા ખાઈએ ને તો તાકાત આવે કુછ.
તાકાત તો બહુ છે, શું કરીએ?
બહુ તો વાપરતા હોય તો તાણે મમ્મીને કામ કરાવીએ, દુકાને બેસીએ.
વાપરવાની ચો. શું વાપરવાની? મારા છોડીને કહો.
તે સોળી તો કરાવે જ છે બિચારી થોડું થોડું. હાસ તો.
જબરું થોડું થોડું તમારું.
હા, આજે ઉપર કચરા પોતાને બધું કરી આય કમ્પ્લીટ. તો આરે બગાડવાનું કામ હોય.
હું તો રૂમમાં જતો નહીં.
તું હા, તું બગાડી એવું તો તું બગાડી એવું તો કોઈ નહીં બગાડતું. એક કપડું હોય નોખી દે ને એક કપડું હોય નોખી દે.
નાવા ધોવાનું હોય ત્યારે જ, બાકી તો
હા, ના, હું બતાવીશ હવે ગાઈસ ના અંદર તું જો.
હું રૂમમાં દેખાવ તો કહેવાનું.
તો રૂમમાં દેખાય નહીં, પણ બધું ગંદકી કરીને આવી અંદર. રૂમાલે કોઈ દિવસ શરીર લૂસી ને ઠેકાણે તો ઉકવવાનો જ નહીં, બેડમાં નાખી દેવાનો. એક કપડું હોય નાખી દેવાનું, એક કપડું હોય નાખી દેવાનું. હું બતાવીશ તને. હા, તું જો જો એ છે મસ્ત, તમે બેને મેચિંગ કર્યું જો.
શું કરે કોક
બ્લેક બ્લેક, બ્લેક બ્લેક બંને.
હમ.
હેલો ભાઈ, શું રાતના વાગી ગયા 12:45. દુકાનેથી આવતા આવતા લેટ થઈ ગયું અને બ્લોગ એન્ડ કરવાનું પણ રહી ગયું છે. તો ચલો, હું મારા બ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.